હિંમતનગરમાં ઇતિહાસનો સૌથી મોટો વિરોધ કરવામાં આવ્યો અને ત્યારબાદ હવે ભાજપ નેતાઓને એક ચીમકી આપવામાં આવી છે કે અમારા અગિયાર ગામોમાં તમે ચૂંટણી વખતે પ્રચાર કરવા નહીં આવતા, નહીં તો તમારો જબરજસ્ત વિરોધ થશે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હિંમતનગરમાં હાલ લોકોમાં ભારે રોષ છે, ખેડૂતોમાં ભારે રોષ છે અને આ આખો રોષ એટલા માટે છે કારણ કે તેઓ માત્ર એક માંગ કરી રહ્યા છે કે હુડા હટાવો. આ વાતને લઈ અને હિંમતનગરના ઇતિહાસનો અને આખા ગુજરાતના ઇતિહાસનો સૌથી મોટો વિરોધ પણ કરવામાં આવ્યો, છતાં હજી સુધી તેમનું કોઈ પણ પ્રકારે સરકાર સાંભળતી નથી. ત્યારે હવે લોકો થાકી ગયા છે અને લોકો એક જ માંગ કરી રહ્યા છે કે ભાજપના નેતાઓ જેટલા પણ એ વિસ્તારના હોદ્દેદારો છે તમામ લોકો એક વીડિયો બનાવે અને એ લોકોને સમર્થનમાં ટેકો આપે, અને જો તેઓ સમર્થન નહીં કરે તો હવે આ વાતને લઈ અને ઉગ્ર વિરોધ કરવામાં આવશે. ભાજપ નેતાઓ જે જે પણ ગામમાં હવે આગામી સમયમાં ચૂંટણી આવે છે, વોટ માંગવા જશે, એ લોકોનો વિરોધ કરવામાં આવશે એવી ચીમકી આપવામાં આવી છે. આગામી બાર તારીખે આખો Himatnagar બંધ રાખવાની પણ વાત કરવામાં આવી છે. કહેવામાં આવ્યું છે કે આ વાતને લઈ અને કોઈ પણ નિર્ણય જલ્દીથી લેવામાં આવે, તંત્ર દ્વારા એ ખેડૂતોને હુડા હટાવ સમિતિને સમર્થન જાહેર કરવામાં આવે. આવું નહીં કરવામાં આવ્યું તો આગામી સમયમાં હજી આનાથી પણ વધારે ઉગ્ર વિરોધ કરવામાં આવશે, પણ હાર નહીં માનવામાં આવે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને હુડા હટાવ સંકલન સમિતિ દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
સંકલન સમિતિના અગિયાર ગામના દરેક સભ્યો હાજર છે. અહીંયા એક જ વાતની ચર્ચા થાય છે કે આ જિલ્લાના કે તાલુકાના જે આગેવાનો સહકારના ગણો કે રાજકીય ગણો, જે અમારા સાથે નથી એ સ્પષ્ટ કાન ખોલીને સાંભળેલી કે જો એમના અગિયાર ગામ સાથે રહેવાનું હોય, અગિયાર ગામના મતદારોની જરૂર હોય તો અમને એમનો વીડિયો ચોક્કસ ટૂંક જ સમયમાં સમર્થનનો જાહેર કરે. નકર અમે નક્કી કર્યું છે કે અગિયાર ગામ ચાર ઝોનમાં વેકાવાના છીએ અને ચારે ચાર ઝોનની અંદર ચૂંટણીના પ્રચારમાં સહકારની હોય કે સરકારની હોય તો અમે જોરદાર વિરોધ કરી અને અમને એલાન કરવાના છીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે જે કોઈ આગેવાનો હોય એ પોતાનો અભિપ્રાય સ્પષ્ટ કરી અમને સંદેશો મોકલાવો.
આજ રોજ હુડા સંકલન સમિતિ દ્વારા સર્વાનુમતે નિર્ણય કરવામાં આવ્યો છે કે Himatnagar તાલુકાના અગિયાર ગામના આંદોલન પૈકી આજે અગિયાર ગામ નિર્ણય કરે છે કે આ તાલુકામાં રાજકીય આગેવાનો, સહકારિતાના આગેવાનો, એ જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા ખરીદ વેચાણ સંઘ હોય, માર્કેટ યાર્ડ હોય, તાલુકા પંચાયત હોય, તાલુકા સંઘ હોય, નાગરિક બેંક હોય, કે જેના મતદારોની જરૂર છે એ મતદારોને અત્યારે આ નેતાઓની જરૂર છે. આ મતદારોની સાથે અગિયાર ગામની સાથે એ લોકો છે કે નહીં એ ચોવીસ કલાકમાં અમને સમર્થન જાહેર કરે, રૂબરૂ અથવા લેખિતમાં, નહીતર વિરોધ પ્રદર્શન પાકું કરવામાં આવશે અને ભવિષ્ય ચૂંટણીઓ વખત એનું પરિણામ ઉમેદવારોએ ભોગવવાનું રહેશે, જેની નોંધ લેવી. આગામી કાર્યક્રમોમાં પણ હવે જલંત કાર્યક્રમો સરકારને નેવું દિવસ અમે આપ્યા છે. અમારા કયામાં પણ હવે અગિયાર ગામ નથી, એટલે અગિયાર ગામની વસ્તી શું કરશે એનું આજે કશું કહી શકાય એવું નથી. એટલે હવે જે કાર્યક્રમો અમે જાહેર કરીએ છીએ એ પહેલા સરકાર જે દિવસ અમને રદનો કાગળ આપશે એ દિવસથી કાર્યક્રમ સ્થગિત થશે, બાકી કાર્યક્રમ સ્થગિત કરવાના નથી, જેની નોંધ લેવા વિનંતી.
આજની આ સંકલન સમિતિના નિર્ણયના અંતે જે પ્રેસ કોન્ફરન્સમાં મારા મહેન્દ્રભાઈ અને જે ધીરુભાઈને જે વાત કરી એ વાતને હું સમર્થન આપું છું અને અમે પણ એમની સાથે જ છીએ.
અહીંયા માંગ સ્પષ્ટ છે કે હુડા હટાવો, નહીં તો હવે હિંમતનગરમાં ભાજપ સાફ થઈ જશે. લોકો માત્ર એક જ વાત કરી રહ્યા છે કે હવે ભાજપ નથી જોઈતું. આના પહેલા પણ આપણે જોયું કે લોકો કહી રહ્યા હતા કે ભાજપને ઘણો પ્રેમ કર્યો, ભાજપ સાથે ભયંકર પ્રેમ રાખ્યો, પણ દગો કરવામાં આવ્યો, એ લોકોનું કોઈ પણ પ્રકારે સાંભળવામાં નથી આવતું. હવે માત્ર એટલી જ માંગ મૂકવામાં આવી છે કે પરિણામ એ લોકોને જ ભોગવવું પડશે ચૂંટણી સમયે, જો આ વાતને લઈ અને જાહેરમાં વિડીયો જાહેર કરી અને સમર્થન નહીં આપવામાં આવે. આ સમગ્ર બાબતને લઈ અને હાલ અનેક ચર્ચાઓ થઈ રહી છે. આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.